અ, ઉમ, અ, ઉફ. સર, સર,
અ? અરે, શું થયું?
અ, પીવા માટે જરા પાણી આપશો?
તમે છો કોણ? શું થયું તમને?
એક નાનકડા કામ માટે અહીં આવી હતી.
હા,
મારાથી નથી થતું. પીવા માટે થોડું પાણી આપો ને સર.
તમે જોવામાં બહુ થાકેલા લાગો છો. તમે અંદર આવીને બેસો ને.
કંઈ વાંધો નહીં સર, થોડું પાણી આપો તો પીને ચાલી જઈશ.
શું તમે ફરીથી એ જ વાત કરો છો? અંદર આવીને બેસો તો.
કંઈ વાંધો નહીં સર, તમને કેમ તકલીફ?
તમને શુગર, બીપી વગેરે છે?
ઉમ્મ
સારું, તમે બેસો, હું એમ્બ્યુલન્સ બોલાવું છું.
કંઈ વાંધો નહીં સર, બસ પીવા માટે થોડું પાણી આપી દો.
સારું, પણ પહેલાં અંદર તો આવો. ક્યાંક પડી ના જાઓ તમે. તમે બેસો, હું તમારા માટે પાણી લઈને આવું છું.
જરા જલ્દી પાણી આપો ને.
હા, ઊભા રહો, લાવું છું. આ લો, પી લો.
Thank you sir.
okay. આરામથી. હવે કેમ છે? અરે બાપ રે, તમે ઊભા પણ નથી થતા. સારું, ઊભા રહો, હું હમણાં ગ્લુકોઝનું પાણી લાવું છું.
સર.
જી, શું થયું તમને? મેડમજી, મેડમજી! હે ભગવાન! હ હ હ હે ભગવાન! હવે શું કરું કંઈ ખબર નથી પડતી. બહારથી છોકરીને જબરજસ્તી અંદર બેસાડી. હવે આ તો ગુજરી પણ ગઈ. હે ભગવાન, શું કરું? હવે કોને જઈને ફોન કરું ખબર નથી પડતી. હે ભગવાન! પોલીસને ફોન કરું કે એમ્બ્યુલન્સને ફોન કરું કશી જ ખબર નથી પડતી. એમ્બ્યુલન્સ બોલાવીને કોઈ ફાયદો જ નથી અને પોલીસને ફોન કર્યો તો આનું ખૂન મેં કર્યું છે એવું કહેશે.
ભલાઈ કરવા માટે મેં એમને અંદર બોલાવ્યા. હવે ઉલટાનું એ મારી મુસીબત બની ગઈ. એક નાની મદદ કરવાનું વિચાર્યું અને હવે હું જ ફસાઈ ગયો. સારું, જે થવું હોય એ થવા દે. હું તો પોલીસને જ બોલાવીશ. Hello, police station?
હા મેડમ,
હા.
શું હું અંદર આવી શકું?
હા, આવો.
હમ. શું મેડમ, આટલા ઉદાસ કેમ છો?
હા, એ કંઈ નહીં. અ, તમે અચાનક અહીં અમારા ઘરે?
એવું કશું નથી. હું ઘરે ખૂબ જ બોર થતો હતો.
ઓહ.
હું તો બસ ઉપર થોડી ઠંડી હવા લેવા જઈ રહ્યો હતો. જ્યારે મેં જોયું ત્યારે તમારો દરવાજો ખુલ્લો હતો મેડમ.
હમ.
મેં વિચાર્યું કે તમારી સાથે જ વાત કરી લઉં.
ઓહ, અચ્છા.
હમ. શું મેડમ, ગઈકાલે ઘરમાં કંઈ પ્રોબ્લેમ હતો?
ના, એવી કોઈ વાત નથી. કેમ, શું થયું?
ના, એવું કંઈ નહીં. ગઈકાલે ઘરમાંથી જોર જોરથી અવાજ આવતા હતા. મને તમારા રડવાનો અવાજ પણ આવ્યો હતો.
હમ હમ.
એટલે મેં વિચાર્યું કે શું વાત છે, પૂછી લઉં.
આ વારે વારે થવાનો કિસ્સો છે.
શું થયું? શું બોલો છો તમે?
મારા અને મારા પતિની વચ્ચે વારે વારે આવા ઝઘડા થાય છે. નાની વાતમાં ગુસ્સે થઈ જાય છે. ક્યારેક મારા પર હાથ પણ ઉપાડે છે, ખબર છે?
તો ફિર તમે સામેથી માર્યું નહીં?
હું હું કેવી રીતે એમને મારી શકું? એ કંઈ પણ કરે, સહન કરવું પડશે ને.
આ તમે શું કહો છો? એ મારે છે, તમે કેમ ન માર્યું?
આવી રીતે મારી ન શકાય ને. અ, તમે પણ તમારી પત્નીને મારો છો કે?
અરે, હું આવું કેવી રીતે કરું? હજુ મારા લગ્ન પણ નથી થયા.
તમારા લગ્ન થઈ જાય તો પણ તમારી પત્ની પર હાથ ન ઉપાડતા.
મેડમ, પત્નીને કેવી રીતે મારી શકાય? હું તો તેને મહારાણીની જેમ રાખીશ.
લગ્ન પહેલાં એ પણ તમારી જેમ જ બોલતા હતા, પણ આજે જુઓ, ફૂટબોલની જેમ મારે છે.
હા, જો તમને એ એટલા જ મારે છે તો તેની સાથે કેમ રહો છો? ડાયવોર્સ આપીને છૂટા કરો.
તમારી વાત માનીને જો હું ડિવોર્સ લઉં તો શું તમે મારી સાથે લગ્ન કરશો?
ઓ my God! અરે, આવી રીતે લગ્ન કેવી રીતે થઈ શકે?
તો એમની સાથે ડિવોર્સ લીધા પછી હું એકલી કેવી રીતે રહી શકું છું? એમના પર ભરોસો કરીને જ તો હું લગ્ન કરીને આવી અહીંયા. એમનાથી અલગ થઈને એકલા કેવી રીતે હું જીવી શકું? હું અભણ છું એટલે મને ક્યાંય નોકરી પણ નહીં મળે, તો જીવન કેવી રીતે ચાલશે? તમે ચૂપ થઈ ગયા. આના પછી પણ કંઈ કહેવું છે તમને?
ના, કંઈ કહેવું નથી. સર, હું ઘરે જઉં છું.
હમ, ઠીક છે.
જઉં છું.
હમ. પડોશના ઘરમાં શું ચાલે છે એ જ જોવાનું કામ છે આ લોકોનું. પતિ પત્ની વચ્ચે ઝઘડો શું થઈ ગયો, તરત જ મોં ઉપાડીને ચાલ્યા આવે છે. તરત કહેશે કે ડિવોર્સ કરી દો, અલગ થઈ જાઓ. જો ડિવોર્સ લઈ પણ લીધા તો એકલી છોકરીને છોડી દેશે આ લોકો? એકલી છોકરીને જોઈને સહારો આપવા માટે ચાલ્યા આવે છે. આવા નીચ નાલાયકને લીધે સારા એવા ઘર પણ તૂટી જાય છે.
આપણે જ સાવધાન રહેવું પડશે. ખાલી પેલી દિમાગ ગરમ કરીને ચાલ્યો ગયો.
હાય.
હા.
શું હું અંદર આવી શકું?
હા, આવો ને, અંદર આવો.
હમ, બતાવો, શું કરે છે?
હમ, એક્ઝામ આવે છે ને, એટલે સિન્સિયરલી વાંચું છું. ઘણું છે વાંચવાનું.
ઓ, એમ વાત છે.
હમ.
અચ્છા, અરે તારો ભાઈ દેખાતો નથી?
હમ હમ એ બહાર ગયો છે.
ઓ, અને પપ્પા મમ્મી?
એ તો સવારે જ નીકળી ગયા ઓફિસ માટે.
ઓ, એટલે ઘરે અત્યારે કોઈ જ નથી.
હમ હમ.
હમ, વાંચો વાંચો, બરાબર ભણજો. હમ. લે, આ કેળાને ખા.
<laughs> ના ના.
કંઈ વાંધો નહીં, ખાઈ લે. આ એક પ્રકારનું સ્પેશિયલ કેળું છે.
ના, મને પસંદ નથી.
અને એકવાર ખાધું ને તો તારા મગજમાં જે છે ને એ એવું ને એવું જ યાદ રહેશે.
ના, કંઈ વાંધો નહીં, મને કેળું પસંદ નથી.
તને એક્ઝામમાં સરસ માર્ક મળશે. અરે ખાઈ લે ને.
હમ, પણ ના, મને નથી જોઈતું.
અરે આ તો કઈ વાત છે? આને ખરીદવા માટે તારા ભાઈએ મને પૈસા લઈને મોકલ્યો હતો. આ કંઈ આસાનીથી બધી જગ્યાએ નથી મળતું. ઘણે દૂર જઈને ખરીદીને લાવ્યો છું અને હવે તું કહે છે કે તારે નથી ખાવું? અરે ખાઈ લે ને.
કંઈ વાંધો નહીં ને, મને નથી જોઈતું. હમ.
લો ફરીથી. અરે કેટલી તકલીફો લઈને આને ખરીદીને લાવ્યો છું ખબર છે? એક એકની કિંમત સો રૂપિયા છે. આને તો સાધારણ લોકો ખરીદી પણ ના શકે. અને આવું કેળુંને હું દૂર જઈને ખરીદીને તારા માટે લાવ્યો છું અને તું ના પાડે છે? અને ખાલી એટલું નહીં, અને ખાઈને જો તે ભણવાનું કર્યું ને, એક વર્ષ પછી પણ તું એને ભૂલીશ નહીં. તારા ભણવા માટે આ બહુ જ સરસ છે. પણ તું સમજતી જ નથી. હમ, અરે ખાઈ લે ને.
અરે.
હમ. હં, કંઈ પણ રીતે આને મનાવી જ લીધી. અહહ, કેટલું શાંતિથી આ કેળાને છોલી રહી છે જો. આ ખાશે કે નહીં? હા, ખાઈ લીધું.
હમ.
શું થયું, ચહેરો બદલાઈ રહ્યો છે? ખબર પડી ગઈ કે આને? હે ભગવાન!
હમ, આ કેળું જ છે ને?
હા બિલકુલ, સ્પેશિયલ બનાના.
હમ.
મેં પહેલાં જ કીધું ને, આમાં સ્પેશિયાલિટી છે.
હમ, આ કંઈક અજીબ છે.
આ તો કેળાના ટેસ્ટ જેવું લાગતું જ નથી. મને તો હવે મારું માથું ચક્કર આવે છે, ખબર નહીં.
અરે એમાં એવું છે, તે બહુ ઓછું ખાધું ને. જો આખું ખાધું હોત તો તું ક્યારની બેહોશ થઈ જાત. ક્યારનો મારો ટાઈમ બરબાદ થયો. સારું છે કે ઘરમાં કોઈ નથી. હવે અહીંયાથી જે કંઈ પણ છે તે ઉઠાવીને નौ દો ગ્યારા થઈ જાઉં. ગમે તે કરીને બે લાખની કિંમત તો થશે જ. હવે આ કોના માટે? હું જ લઈ જાઉં છું.
Hello, excuse me.
હા, તમે કોણ?
મારે વોશરૂમ જવું છે, તમારું રેસ્ટરૂમ યુઝ કરું?
ઓકે, પેલી રૂમમાં છે, જઈને યુઝ કરો.
ઓ, એ રૂમમાં?
હા, જાઓ.
હા, thanks. હમ મર્યો તું હવે. હેલો, શું છે આ?
હા, શું હશે? પેન જ હશે.
પેન? આમાં તો કેમેરો છે.
શું કેમેરો છે? મને ખબર નથી.
ઓ, મારી સામે જુઠ્ઠું ન બોલો. આ પેનથી જ તમે આખો વિડીયો રેકોર્ડ કર્યો હતો ને?
અરે, મેં કોઈ પણ વિડિયો રેકોર્ડ નથી કર્યો.
ઓ હેલો, હું એક પ્રેસ રિપોર્ટર છું.
તમે પ્રેસ રિપોર્ટર છો?
જી હા. તારી કરતૂતોને બહાર પાડવા આવી હતી અહીંયા. લાસ્ટ વીક બે છોકરીઓ આવી હતી, એનો વિડીયો લીધો હતો આ જ પેનથી ને?
અરે, મેં કોઈ પણ વિડિયો રેકોર્ડ નથી કર્યો, મેડમ.
ઓ અચ્છા, ઠીક છે. તો હમણાં હું પોલીસને ફોન કરું છું, એ આવશે એટલે બધી ખબર પડી જશે.
મેડમ, પોલીસને ફોન ના કરતા. હું સાચું કહું છું, મેડમ.
હમ ઠીક છે, બોલ, શું કર્યું એમની સાથે?
તમારા ફ્રેન્ડે જે કીધું તે સાચું છે, મેડમ. મેં જ બાથરૂમમાં રાખીને આ બધું રેકોર્ડ કર્યું અને પ્રોબ્લેમ થશે એવું સમજીને બધા વિડિયો ડિલીટ કરી નાખ્યા. મારી પાસે રેકોર્ડ કરેલા બીજા કોઈ વિડિયો નથી, મેડમ. બધા ડિલીટ કર્યા છે, મેડમ.
હમ
માફ કરજો, મેડમ. Please madam. અને હવે પછી આવી નીચ હરકત નહીં કરું.
હમ
મહેરબાની કરીને પોલીસને ના બતાવતા. Please madam. જો પોલીસને બતાવશો ને તો મારી લાઈફ બરબાદ થઈ જશે. મને માફ કરી દો, મેડમ.
હમ તે તારી ભૂલ માની લીધી એટલે જ તને છોડી રહી છું. નેક્સ્ટ ટાઈમ પેન યુઝ કરીને આવી રીતે છોકરીઓને હેરાન ન કરતો. જો તકલીફ આપી તો મારી પાસે રેકોર્ડ છે, સમજ્યો ને?
જી, સમજી ગયો મેડમ. Sorry madam.
હમ.